રાઇઝ એમ શાઇન વડોદરાના ઊભરતા ગાયકો માટે સંગીત પ્રેમિકે માટે સુવર્ણ તક રૂટુ એન્ટરટેનમેન્ટ અને સપ્તસુર પરિવારના સંયુક્ત ઉપક્રમે વડોદરાના તમામ નાના મોટા ગાયકો માટે એક અદ્ભુત સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે રાઇઝ એમ શાઇનના નામે યોજાનાર આ કાર્યક્રમ કરાઉકે પર ગાતા કલાકારોને પોતાની ગાયકીને લોકો સમક્ષ રજૂ કરી સંગીતની દુનિયામાં આગળ વધવાની ઉત્તમ તક પૂરી પાડશે આ સાહસનો મુખ્ય હેતુ એ છે કે વધુમાં વધુ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે અને સંગીત ક્ષેત્રે પ્રગતિ કરે સ્પર્ધાનું માળખું અને ઇનામ આ કાર્યક્રમમાં કુલ ત્રણ પસંદગીના રાઉન્ડ રાખવામાં આવ્યા છે જેમાં વડોદરાના સંગીતના અનુભવી અને જાણકાર જજ દ્વારા ગાયકોની પસંદગી કરવામાં આવશે સફળતાપૂર્વક તમામ રાઉન્ડ પાર કરી ગ્રાન્ડ ફિનાલે સુધી પહોંચનારા ગાયકને એક અજોડ તક મળશે તારીખ બાર જાન્યુઆરીના રોજ સર સયાજીરાવ નગરગૃહ ખાતે યોજાનાર છે વડોદરાના નામાંકિત ઓર્કેસ્ટ્રા અને પ્રોફેશનલ ગાયક કલાકારો સાથે ગાવાનો મોકો મળશે જેનાથી તેઓને સંગીતની દુનિયામાં પ્રસિદ્ધ થવાની તક પ્રાપ્ત થશે સંગીતને પ્રેમ કરનારા અને સંગીત ક્ષેત્રે પોતાનું નામ બનાવવાની ઈચ્છા ધરાવતા વડોદરાના તમામ કલાકારોને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે રુદ્ર એન્ટરટેનમેન્ટ અને સપ્તશુર પરિવાર દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું એક પ્રયોગ અમે કરી રહ્યા છે કરાવકે સિંગર અને એ સિવાયના બાકી જે સિંગરો છે જે લોકો સંગીત પ્રેમીઓ છે જેને ગાવું છે એક પ્લેટફોર્મ જોઈએ છે એના માટેની એક તક અમે એક પ્રોગ્રામ ઊભો કર્યો કે જે કરાવ કે સિંગર છે એ લોકોને સારી તક મળે એ લોકો લાઈવ પરફોર્મ કરી શકે એના માટેનો આ એક પ્રોગ્રામ છે રાઇઝ એન્ડ સાઈન નામનો આ પ્રોગ્રામ અમે અરેન્જ કરેલો છે એમાં પહેલા રાઉન્ડમાં બસો રૂપિયા ખાલી ફોર્મ ફી એન્ટ્રી ફી ભરવાની છે એમાં ત્રણ રાઉન્ડ છે પહેલો ને બીજો રાઉન્ડ પસંદગીનો કરાવ કેનો રાઉન્ડ છે ત્રીજો રાઉન્ડ ઓર્કેસ્ટ્રા સાથેનો રાઉન્ડ છે એમાં જયારે જધીસન એ લોકો પસંદ કરશે એ ત્યારબાદ એ જે જીતેલા હશે સફળ થયેલા હશે એ લોકોને ચોથા રાઉન્ડમાં બારમી જાન્યુઆરી ગ્રાન્ડ ફિનાલેમાં ગાંધી સરસ નગર ગુરુ ખાતે એનો પ્રોગ્રામ એક આયોજિત કરેલો છે ત્યાં અમે એ લોકોને પરફોર્મ કરવાના આ પ્રોગ્રામનો હેતુ ફક્ત ને ફક્ત જે લોકોને જે સારા સિંગરો જે સારા ગાયકો જેને એક કોઈ પ્લેટફોર્મ મળ્યું નથી જે આગળ આવવાની તક નથી મળી એ તક મળે એ હેતુસર અમે એક પ્રોગ્રામ કરી રહ્યા છીએ અત્યાર સુધી એમાં પચાસ થી સાહીઠ રજીસ્ટ્રેશન થયા છે અને આશા રાખીએ છીએ કે વડોદરામાં ઘણી બધી ક્લબ છે ઘણા બધા સિંગરો છે એ લોકો જોડાય અને એ લોકો આ તકને ઝડપીને એ પોતાનું છે જે એ લોકો સિંગિંગ ગઈ રહ્યા છે એ પોતાનું ગાયન એ પોતાનો અવાજ લોકો સમક્ષ રજૂ કરે અને આ તક ઝડપી લે રાજેશ પટેલ રુદ્ર એન્ટરટેનમેન્ટ અને પરિવારમાં